ભરૂચ લોકસભાના સાતમી વારના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટી મને ઉમેદવારી કરાવી અને આ ઉમેદવારી કર્યા પછી ભારતીય જનતા પાર્ટીના નાના કાર્યકર્તા, મધ્યમ કક્ષાના કાર્યકર્તાઓ, જિલ્લા કક્ષાના કાર્યકર્તાઓએ અને ધારાસભ્યશ્રીએ તમામે મને જીતાડવા માટે સખત મહેનત કરી, પરિશ્રમ કર્યો અને સાથે સાથે ભરૂચ લોકસભા મતદાર ભાઈ બહેનોએ અમારા આગેવાનોની અપીલને માન્ય રાખી, અમારી અપીલને માન્ય રાખી અને ખૂબ મોટા માર્જિનથી જીતાડવા માટે આપે સૌએ જે પ્રયત્નો કર્યા, પ્રયાસો કર્યા, અપપ્રચારના ખોટા પ્રચારની વચ્ચે રહીને પણ આપ સૌએ જે મને જીતાડવા માટે જે સખત મહેનત કરી છે, બૂથ લેવલ સુધી કામ કર્યું છે, એના માટે સૌ મતદાર ભાઈ બહેનો તથા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તા અને સંગઠનના તમામ મિત્રો અને ધારાસભ્યશ્રીઓ અને વરિષ્ઠ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું. ભારત માતા કી જય.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.